મેં નાનકડું ચા ઉપર કટાક્ષ કાવ્ય લખેલ છે. મારી નનામી લિપ્ટન તણા ખોખા ઉપર બંધાવજો. મેં ચાનું વર્ણન કરતી વખતે નનામીની જે લઈને નીકળે છે એને ધ્યાનમાં રાખીને, ઠાઠડી એને ધ્યાનમાં રાખીને આ કટાક્ષ કાવ્ય બનાવેલ છે. મારી નનામી લિપ્ટન તણા ખોખા ઉપર બંધાવજો, શ્રીફળને બદલે બે ડબ્બા બ્રુક બોન્ડના લટકાવજો, દોણી મહી અગ્નિ નહીં પણ કિતલીમાં ચા લાવજો, મારી પાછળ આવનારા કપ રકાબી ખખડાવજો, મારી પાછળ આવનારા હાય રામ હાય રામ બોલજો. ફરી આ ફાની દુનિયામાં જન્મ મળે તો આ સરકારને કહી દઉં કે પાણીના બદલે નળમાં ચાને ચા વહેવડાવજો.